નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લગ્ન પ્રસંગમાં ડીજે બંધ કરાવવા બાબતે એક યુવાનના હત્યાની ઘટના સામે આવી. રાત્રિના સમય દરમિયાન ફરી એક વખત વડોદરા શહેરના કલાલી ફાટક પાસે આવેલ ચાણક્યપુરી પાસે વુડાના મકાનમાં રહેતા યુવાન પવનસિંહ ઠાકોરની લગ્ન પ્રસંગમાં ડીજે બંધ કરાવવા બાબતે હત્યા કરવામાં આવી છે અને તેમના મૃતદેહને એસએસજી હોસ્પિટલ પોસ્ટમોર્ટમ વિભાગમાં લાવવામાં આવ્યો છે અને જેના દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે તેના વિરુદ્ધ પોલીસ પ્રશાસન દ્વારા કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેમેરામેન નિખિલ ગાયકે સાથે ધ્રુમિલ પટેલ.
નમસ્કાર દર્શક મિત્રો, હું ધ્રુમિલ પટેલને આપ જોયા છો જન અર્પણ ન્યૂઝ. જે રીતે વાત કરીએ તે જ મુજબ ગઈકાલના રોજ રાત્રિના દરમિયાન જે કલાલી ફાટક પાસે ચાણક્ય નગરી જે વાઈ ઉડાના મકાનમાં આવેલા છે, તે ઉડાના મકાનમાં જે એક યુવાનનું મર્ડર કરવામાં આવ્યું છે, તે જ રીતે તેઓના પરિવારજનોના તેઓના મિત્ર સર્કલ સાથે તે પોસ્ટમોર્ટમ વિભાગમાં લાવવામાં આવ્યા છે. તે સાથે જેમનું મર્ડર થયું છે તેમના કાકાશ્રી આપણી સાથે સુરેશભાઈ ઠાકોર ઉપસ્થિત છે, તો આપણે એમની સાથે જ વાત કરીશું. જે બનાવ શું બન્યો હતો અને કેવી રીતે ઘટના ઘટી હતી?
વાત એમ છે કે ગઈકાલે ચાણક્યનગરી કલાલીમાં એક મેરેજ હતું અને પોલીસ એના સમયસર દસ વાગે બંધ કરવા આવતી હોય છે. એનું ટાઈમ પર પોલીસ આવીને બંધ કરાવી ગઈ. સામે મારો મોટો છોકરો હાર્દિક ઠાકોર, નાનો પાર્થ ઠાકોર અને પવન ઠાકોર ત્યાં બેઠા હતા. એ લોકોને જે માલિક હતા પ્રકાશ ઠાકોર, પ્રકાશ રોહિત અને અજય રોહિત અને એની મમ્મી હંસાબેન રોહિત, આ લોકોને એવો શક ગયો કે આ લોકોએ પોલીસને ફોન કરીને ગાડી બોલાવી હશે. મામલો પતી ગયો, થોડી બોલાચાલી થઈ, પણ અમને બી ખબર છે કે કોઈનો પ્રસંગ બગાડાય ના, એટલે અમે સભ્યતા અને સંયમતાથી માફી માંગી લીધી કે સમાધાન કરી લીધું. દસ ને પંદરની વાત છે. ત્યારબાદ બધું માણસ પોતપોતાના ઘરે ગયું, ડીજે બી બંધ થઈ ગયું, ડીજે બી ગયું. પોણા અગિયારે આ ત્રણ આરોપી પ્રકાશ રોહિત, અજય રોહિત અને હંસાબેન રોહિત, પવા જે એક્સપાયર થઈ ગયો છે પવન, એના બ્લોકની નીચે એ અને એની બેન, પવનની બાવીસ વર્ષની ઉંમર છે, એની બેનની ઓગણીસ વર્ષની ઉંમર છે, બે ભાઈ બહેન બહાર બેઠા હતા. આ ત્રણ લોકો આવી અને માથાની અંદર, છાતીની અંદર અને પાછળના પીઠ ભાગની અંદર ચપ્પુના છ ઘા માર્યા અને અહીંયા મોટો કટ માર્યો, જે બ્લડ બંધ ના થયું. અમે તાત્કાલિક સો નંબરને ફોન કર્યો અને એકસો આઠને ફોન કર્યો. અમે અહીંયા લઈને આવ્યા તો અમને મૃત છે એમ જાહેરાત કરી.
અને જે રીતે પવન ઠાકોરનું જે ગઈકાલે રોજ મર્ડર થવામાં આવ્યું છે તે ઉપરાંત તેમની કોઈ જૂની અદાવત કોઈ?
હા, જૂની અદાવત હતી કે એ ધૂળેટીની વાતની, ધૂળેટીના દિવસની વાત છે. આ ત્રણ પવન ઠાકોર, હાર્દિક ઠાકોર અને પાર્થ ઠાકોર અટલાદરા કોઈ કામથી જઈ રહ્યા હતા. રસ્તાની અંદર પ્રકાશ રોહિતે એક ફોર વ્હીલર ગાડીને એક્સિડન્ટ કર્યો અને એ માણસ ગંજેડી છે, નશેડી છે, તો એના જુનૂનની અંદર દંડો લઈ અને એ પરિવાર ગાડીની અંદર બેઠું હોવા છતાં ગ્લાસ તોડ્યો અને એને મારવા માટે પ્રયત્ન કર્યો. મારા છોકરાઓ ત્યાં હતા, એને સમજાયા. પીધેલો વ્યક્તિ હોય તો તમને બી ખબર છે કે એનું સભ્યતાનું કોઈ ભાન નથી હોતું. આ લોકોએ લાફાલાફી કરી અને મામલો સેટલ કરીને ઘેર લઈ આવ્યા, કારણ કે ચાણક્યનગરી પરિવારનો સદસ્ય છે તે. એ લોકોએ એ વાતની અદાવત રાખી અને જ્યારે ગઈકાલની ઘટના ઘટી તો ઈરાદાપૂર્વક આ ત્રણ લોકોએ એની માએ બે છોકરાને ઉશ્કેર્યા. જ્યારે ઘટના ઘટી ત્યારે બી જાણી જોઈને એ લોકો ડીજે બંધ કર્યું છે, ખરાબ ખરાબ ગાળો બોલતા હતા. આ લોકો વારંવાર રજૂઆત કરતા હતા કે અહીંયા બધા લેડીઝ બેઠેલા છે, ગાળો ના બોલો, ગાળો ના બોલો, છતાં બી એ માન્યા નહીં. આટલું કર્યા પછી બી મારા છોકરાએ માફી માગી લીધી. સવા દસે સટલ કર્યું અને પોણા અગિયારે આ રીતે હુમલા કર્યો. આવા વિકૃત માણસ, વિકૃત મનુસ્મૃતિ ધરાવતા માણસોને બાગડ બિલ્લાના આપણી સંસ્કારી નગરી વડોદરાની અંદર છૂટા મૂકવામાં ના આવે તો સારું. કારણ ખરેખર આ લોકો એવા તો કેટલાય લોકો છે જેવા ગંજેડી છે, નશેડી છે, આવા લોકો માનસિક સંતુલન ખોઈને ગમે તેવા આ રીતના કૃત્ય કરતા હોય. મારી ગુજરાત સરકારને, માનનીય કમિશનરશ્રી અને પીઆઈશ્રીને બે હાથ જોડીને વિનંતી છે કે આવા બાગડ બિલ્લાઓને તાત્કાલિક ધોરણે કડકમાં કડક સજા થાય.
જે રીતે જે મર્ડર કરવામાં છે એમાં કુલ કેટલા સભ્યો હતા?
ત્રણ સભ્ય હતા ને, પહેલાં કીધું ને, એક અજય રોહિત, એને ચપ્પુના ઘા માર્યા, એનો ભાઈ જેને પકડી રાખ્યો અને એની મમ્મી, ત્રણ છે. પોલીસે એમનું કામ કર્યું છે. સવારે ત્રણે ત્રણ આરોપીને ઉઠાવી લીધા છે. પોલીસ એમનું કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.